કે તમે બધા મજામાં હોય, મજામાં જ છે. તો આજ આપણો પાછો એક આપણો નવો vlog લઈને આવે ગયા. આજ છે રવિવાર, એ હાટવંટના સવારમાં vlog ઉતારા. હું ઉઠ્યો તો ખરું ન, પણ પછી હું થોડોક આડો અવરો થયો ને એમ થોડીક વાર લાગે ગઈ vlog ચાલુ કરવામાં. તો હાલો ફટાફટ આજનો આપણો વિડીયો કરીએ ચાલુ. તો મારે તમને એક વાત કહેવી હતી, આપણા અહીં સબસ્ક્રાઈબર છે એકસો દસ છે કા, અહીંયા જ જો તમે સપોર્ટ કર્યો તો આપણે જે ઝટ ઝટ આપણી ફટાફટ બહો કરવાના છે. તો હા ના, ઝીણી પર ચેનલ સબસ્ક્રાઈબ ન કરો એ કરતો જાજો ને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ને હાલો આજે આપણે આગળ વિડીયો વધીએ. ને આજ આપણી હે આજની પણ કાલે ચાલુ કરી દીધી પાણી, ત્યાં પાણી જ ચાલુ કરી દીધી. ને હજે તમે આકડી નોટિસ કરી હોય તો આપણી જે માર્ગ છે ને એમાં આ નાખ્યું, જો મારે પછવાડ તમને દેખાય કાણ ખાપિયા જેવું કંઈક છે તે નાખ્યું આમાં. ને પછી આના માથે રૂલિયું ફેર્યું, હું આગળ રૂલિયું તમને દેખાડી. ને હજી એક વસ્તુ મારે તમને દેખાડવી, તો હાલો ફટાફટથી આગળ હું તમને દેખાડતા. તો જો આ મારા છે ને એમાં આખા એમાં વાં સુધી નાખી, જો વાં સુધી નાખી, આ સુધી, જો હું તમને ઝૂમ કરીને દેખાડતા આ સુધી. આપણે ઓલી રૂલિયેથી કર્યું, જો આ રૂલિયું દેખાય, આ મોટો રૂલ છે, નાનો રૂલ ને આખા એમાં આમાં ફેર્યું એટલે આ હરખો થઈ જાય.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been
હું જે તમને વસ્તુ કહેતો હતો એ વસ્તુ આપણે ઘેર છે. જાઉં તો ઓલી કોઈ જો આડુમાં પાણી આવ્યું, આ બધી પાણી આવે વાંથી પાણી કરે ને તે વધારે ભરાઈ જાય ને એટલે બધી પછી ત્યાંથી અહીંયા આવે ઓલી કોર ખેતર પાછું વયું જાય. તો હું જીનતી કરી નાખો પૂગી આવ્યો, સંપર્ક પાણીવાળા કરે. જો અટાણે એવી વસ્તુ હું પૂગી આવ્યો, ટ્રેક્ટરમાં હું બેઠો જોઉં તમને દેખાડા. આ આરીસા ફિટ કર્યા બે, હજી કાં વેસો વેસી કરવાનો હે. ને આખી આ છત્રી છે એ નવી નાખી પાછી, કંપનીની હતી ને એ તૂટે ગઈ હતી એ બહાર.
આજે છે એ પાઇપ આપણે લીધા હતા ને પછી એ આ લગાડે ને પછી આરીહા ફિટ કરી દીધા. આ આરીહા આપણે કાઢી નાખવાના છે કે જો એ તમને આથી કેવો લાગે, ભૂંડો લાગે છે ને. અટાણ લગા આનું તો તાર લગાતા બરોબર જ હતો, એ સારો જ લાગતો હતો. પછી હવે થોડોક ભૂંડો લાગે. ને જે કંપનીની છત્રી હતી ને એથી થોડીક આપણી છત્રી ઉછેરી રાખવી. એ કે આ એ કંપનીની છત્રી એટલે ઉઠી ને તો આ બધી બ્લોક થઈ જાય, ઓલી કર બહુ કંઈ દેખાય નહીં. નાખવાર આપણી ફૂકણી પડી વાં સેટ, ઓલી કર આપણું ઓપનર પડ્યું. તો એ આપણી તૈયાર કરવું છે કે હમણાં એવું માંડવી આમાં છે ને ખાસ ધ્યાન રાખવું પડે છે સડવામાં તો હે ને આપણે હે ત્યાંથી સડે જઈએ, ઉતરવામાં હે ને આપણે આથી ઉતરીએ ને સીધો મૂંડો જ ભાટકે. હા, મને એવું લાગ્યું કે લાઇટ ચાલુ છે ને પંખાથી લાગ્યું છે. મેં તમને ટ્રેક્ટરવાળા વીડિયો દેખાડી હતી, મને એવું લાગ્યું કે ચાલુ છે. જો આપણું ઓપનર આપે છે તો આ એવું પછી માંડવી ઉપાડી ને એ પહેલાં આપણે આને બહાર કાઢી લીધું ને બધું તૈયાર કરી લીધું ફિટ કરીને સાણા, પછી સીધું રેડી જ રહીએ જવા હતું. હાલે ફટાફટથી પાછા આપણી આને પાણી ટેપીએ. જો અહીં પાણી આવ્યું હોવાથી અહીં બધી પાણી આવે, અહીંથી આખું બેહુમ થઈને પછી ઓલી ખેતરમાં જાય.
Tonight, we will fly above the sky. We are heroes tonight. Yeah.
ને હે અટાણા શેરી કોઈ લીલો લીલો જોઈ કે બસ એ માંડવી વાવી હોય તો હે ને આપણી આપણા પાસે ડ્રોન નથી નાખતા, ઉડાડીને દેખાડા ડ્રોન ને તમે સપોર્ટ કરીને રાખો તો આપણે પછી ડ્રોન નહીં લીધું. જોવો એટલે તમને સામે ભીમાં બત્તી દેખાય, એ અમે રાખી ભૂંડલા ન આવે એવા હાટું. એ છે ને પછી ગોળ ગોળ ફેરીએ અને ચાલુ કરીને એના અંદર આવે મોટર, પછી છે ને ચાલુ કરે ગોળ ગોળ ફેરે રાખે. બે કોર બે કોર છે ને એમાં લાઇટ છે એટલી બે કોર હેડા પડતા જાય.
Night, yeah. Feel like a dynamite, ready to explode right up in the sky.
તો એ અટાણે પાછો આખો બારોબાર નીકળી આવ્યો ને એ પછી તમે મલક કરી બેઠો હું ઘડીક કરી ચોપડી લખી, પછી પાછો બપોર આખો યોગો ફોન જોયો, ટીવી જોયો. અટાણે પાછો આવ્યો આખો બહાર આખણી મીને આવી લીધું. જો અમારે પાછું આ બધી માંડવી છે એ બધી પીએગલ છે ને આ હે એ પીએગલ છે, વાં સુધી લગભગ પીએગું નથી, આકોર બાકી છે.
તો હજી લગન જો તમે વિડીયો જોતા હોય ને તમે લાઇક ન કર્યો હોય તો આ વિડીયો લાઇક કરી દીજો ને જે નવા આવ્યો હોય ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દીજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં કે એનાથી નોટિફિકેશન થઈ તો તમારા ફોનમાં આવે જાય. ને ને જે આપણા ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો ન કરતા એ કરી લીજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે તો નાથી જઈને ડાયરેક્ટ આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લીજો. કે મારા જે પહેલાંના વિડીયો આવતા હું પહેલાં હિન્દીમાં vlog નાખતો, એ vlog જો તમારે ટ્રાન્સલેટ કરીને પાછા જોતા હોય તો મને કમેન્ટમાં કીજો, હા નામાં જવાબ દીજો તો હું એ પ્રમાણે પછી પાછા વિડીયામાં મૂકી. તો આજના વિડીયોમાં એટલું જ. જો તમને મજા આવી તો આ વિડીયોને લાઇક કરે ને ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવજો.